મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યભરના બ્રિજોની ચકાસણી તથા રસ્તાના પેચવર્કની કામગીરી કરવાના આપેલા આદેશના ભાગરૂપે આજે surat જિલ્લાના માર્ગ અને મકાનના વિભાગના ડિવિઝન એકના કાર્યપાલક ઇજનેરથી પ્રશાંત બી ચૌધરીએ પલસાણાના કડોદરા અંડરપાસ તથા ઇકલેરા ખાડી બ્રિજની ચકાસણી કરી હતી. સુરતથી બારડોલી તરફ જતા નેશનલ હાઈવે ફોર્ટી એટ પર રાજ્ય સરકાર દ્વારા બે વર્ષ પહેલા મે બે હજાર ત્રેવીસમાં અંડરપાસ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કડોદરા અંડરપાસ આધુનિક ટેકનોલોજી સાથે નિર્માણ પામ્યો હતો. જૂના પાસ દરમિયાન સતત ભારે વરસાદ છતાં પણ વાહન વ્યવહાર કોઈ પણ અડચણ વિના સરળ અને સુગમ ચાલી રહ્યો છે. ચોમાસાની આ સિઝન દરમિયાન કડોદરા વિસ્તારમાં એકતાલીસ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. હોવા છતાં અંડરપાસમાં વરસાદી પાણીના ભરાવાની સમસ્યા સર્જાઈ નથી. અંડરપાસની અંદર બંને તરફ દોઢ લાખ લીટરની ક્ષમતાની ટાંકી આવેલી છે, જે વરસાદી પાણી પડે તેમાં સંગ્રહ થાય છે અને બંને તરફ પચીસ એચપીની ત્રણ મોટરો કાર્યરત છે, જે પાણી ભરાતા જ ઓટો મોડ પર કાર્યરત થઈને પમ્પિંગ દ્વારા જ પાણીની નજીકને નેચરલ ખાડીમાં છોડવામાં આવે છે. અંડરપાસ પાસે આવેલી ઓફિસમાંથી દેખરેખ તેમજ અંડરપાસનું સીસીટીવી કેમેરા દ્વારા રાઉન્ડ the clock ચોવીસ કલાક મોનિટરિંગ કરવામાં આવે છે, જેનાથી ન માત્ર વાહન ચાલકોને રાહત મળી છે, પણ ઔદ્યોગિક વિકાસ માટે મહત્વના માર્ગ પર ટ્રાફિક વાહન પ્રવાહ સતત ગતિમાન રહ્યો છે. કાર્યપાલક ઇજનેર વધુમાં જણાવ્યું હતું કે ચોમાસા દરમિયાન પડેલા વરસાદના કારણે ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓની મરમ્મત કામગીરી કરવામાં આવી છે. માર્ગ અને મકાન વિભાગ અંતર્ગત આવતા ચોર્યાસી પોઈન્ટ તોતેર કિલોમીટર લંબાઈના અઢાર રસ્તાઓ પર યુદ્ધના ધોરણે માઇક્રો કોન્ક્રીટ પેવર બ્લોક ડામરથી પેચવર્કની પ્રાથમિક કામગીરી પૂર્ણ કરાઈ છે, જ્યારે મેજર બ્રિજ કડોદરા અંડરપાસ તેમજ માઇનોર બ્રિજમાં ડિંડોલી કરેડવા ઇકલેરા રસ્તા પર ઇકલેરા ખાડી બ્રિજ, ઉધના ડિંડોલી ખરવાસા ભાટિયા રોડ પર બોડંદ ખાડી બ્રિજ અને surat સચિન નવસારી લાજપુર ગામના ક્લોક ખાડી ખાડી બ્રિજ તથા કફલેતા ખાડી બ્રિજ તેમજ રાંદેર બરબોધન તેના રોડ પર મલગામા ખાડી બ્રિજની ચકાસણી પૂર્ણ કરવામાં આવી. સઘન ચકાસણી બાદ તમામ બ્રિજોની સ્થિતિ સલામત હોવાનું તેમણે કહ્યું હતું.
હું પ્રશાંત ચૌધરી, કાર્યપાલક ઇજનેર, surat માર્ગ અને મકાન વિભાગ એક. મારા વિભાગની હસ્તક કુલ એક મેજર બ્રિજ અને પાંચ માઇનોર બ્રિજ આવેલા છે. પણ માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચના મુજબ એઝ અ ડ્રાઈવ તરીકે લઈને જ્યારે ફરી રીચેક કરવામાં આવેલું છે, ત્યારે પણ દરેક બ્રિજ એકદમ સારી કન્ડિશનમાં છે. કોઈ એમાં કોઈ પણ જાતનું રિપેરિંગ કરવાની જરૂર જણાઈ નથી. અને અમારા ડિવિઝન હસ્તક કુલ અઢાર રસ્તાઓ, ચોર્યાસી પોઈન્ટ તોતેર કિલોમીટરના કુલ અઢાર રસ્તાઓ આવેલા છે અને દરેક રસ્તાઓ પર યુદ્ધના ધોરણે જ્યાં પણ જરૂર જણાય ત્યાં પેચની કામગીરી ચાલુ છે. અને અત્યારે આપણે કડોદરા અંડરપાસ પર છીએ, ત્યાં આપણો આ six lane six lane underpass underpass bridge છે. આ બ્રિજ બનવાથી જે ટ્રાફિકની સ- વર્ષોથી ટ્રાફિકની જૂનામાં જૂની સમસ્યા હતી એ સોલ્વ થઈ છે. પમ્પિંગની સિસ્ટમમાં આપણી પાસે બંને સાઈડ, બારડોલી અને surat સાઈડ, દોઢ દોઢ લાખ કિલોમીટરની કેપેસિટીનો સંપ છે. પાણી ના ભરાય એનું અને લોકોને અગવડતા ના પડે એનું માર્ગ અને મકાન વિભાગ દ્વારા સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે છે.
Bureau report, Janadesh news.